કરજણ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપના ઓગણીસ ઉમેદવારોની જીત થતાં કરજણ નગરપાલિકા ભાજપના કબજે ગઈ હતી, જ્યારે આમ આદમી પાર્ટીના આઠ ઉમેદવારોની પણ જીત થઈ હતી. કરજણ નગરપાલિકાની ચૂંટણી ગત સોળ ફેબ્રુઆરીના રોજ યોજાઈ, જેનું પરિણામ આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઓગણીસ ઉમેદવારોનો વિજય થયો, જ્યારે આમ આદમી પાર્ટીના આઠ ઉમેદવારોનો વિજય થયો અને અપક્ષના એક ઉમેદવારનો પણ વિજય થયો, જ્યારે કોંગ્રેસનું ખાતું પણ ખુલ્યું ન હતું. કરજણ નગરમાં ચાર પંખીયો જંગ જામ્યો હતો. કરજણ નગરમાં સૌથી વધુ ચર્ચામાં રહેલો વોર્ડ સાત હતો. આમ આદમી પાર્ટીના મોહમ્મદ સિંધીનો પૂરી પેનલનો સૌથી વધુ વોટ સાથે વિજય થયો હતો, એમ આપના વિજેતા ઉમેદવાર મોહમ્મદ સિંધીએ જણાવ્યું હતું.
આ જીત હું તમને કહ્યું, વોર્ડ નંબર સાતની જે પેનલની જે જંગી કરજણ નગરપાલિકાની અંદર સૌથી વધુ વધુ મતોથી જીતેલી આ પેનલ છે. હમણાં જ અમે રિઝલ્ટ લઈને નીકળેલા છે અને જે રાવણ દહનની વાતો કરતા હોય એમાં મારે કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી. મારી પ્રજાએ, મારા વોર્ડ નંબરની સાતની પ્રજાએ જે ચુકાદો આપ્યો છે, હું ખરેખર એટલો હૃદયદાવક હું એમનો આભાર માનું એટલો ઓછો છે, કેમ કે જે રીતનાનો અંદર જિલ્લા પ્રમુખશ્રીએ જે બધા આક્ષેપો અને બ્લેમો કરેલા એ બધાનો જવાબ આજે મારી પ્રજાએ આપી દીધો અને મારી પ્રજા મારી હાઈકમાન્ડ છે. ચોક્કસ અમે સારા કામોમાં તો સહકારમાં રહીશું, પણ ખોટા કામોની અંદર અમે સબળ વિરોધ પક્ષની ભૂમિકા નિભાવીશું. એ અત્યારે કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી. અત્યારે ફક્ત મને મારી પ્રજાનો હું ખૂબ આભારી છું અને ઋણી છું કે મુસ્લિમ જે રીતના અને જે મત ખરેખર જે લોકો ભાઈચારાને કરતા હતા એનો જે બંને બંને હિન્દુ સમાજનો હું આ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આખી પેનલને કરજણ નગરમાં સૌથી વધુ મતોથી જીતાડી. તો અમે વિરોધ ભૂમિકા નિભાવીશું જ, કારણ કે જે પ્રાથમિક સુવિધા એ સુવિધાઓમાં જો કોઈ એનકેન પ્રકારે અવરોધ નાખે તો અમે ચોક્કસ એની અંદર સામે આવીશું અને સાચું જે હશે એ કામમાં અમે સહકાર આપીશું.
જ્યારે ભાજપના વિજેતા ઉમેદવારોએ ફટાકડા ફોડી આતશબાજી કરી અને દરમિયાન પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
એક અમે જીતાડી નહીં શક્યા એનું દુઃખ છે, પરંતુ ચારેય ઉમેદવારો એક થઈ અને જે રીતે સેવા કરતા છે એ રીતે સતત અવિરત સેવા કરતા રહે એ રીતે અમે બધા સાથે રહીને કામ કરીશું. અને હું વોર્ડ નંબર ત્રણના તમામ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. કરજણના એક, બે, ત્રણ મતદારો છે એ બધા જ ભારતીય જનતા પાર્ટીને જીતાડ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોની અંદર એક સુંદર અને સરસ મજાનું કરજણ બને એવા અમારા અથાગ પ્રયત્નો ચાલુ રહેશે.